હેલો મિત્રો, હું ગોસ્વામી ગીતાબેન, તમારું સ્વાગત છે મારું મહાદેવ ફૂડ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું બ્રેડ બોલ. તો બ્રેડ બોલ બનાવવા માટે આપણે બધી સામગ્રી જોઈ લઈએ. બ્રેડ લીધી છે, ચણાનો લોટ લીધો છે, બાફેલા બટેટા લીધા છે, લાલ ચટણી લીધી છે, લીલી ચટણી લીધી છે, હળદર લીધી છે, તીખાની ભૂકી છે, રાઈ છે, જીરું છે, આદુ મરચાંની પેસ્ટ ને નમક લીધું છે. હવે આપણે બટેટાને મેશ કરી લઈએ. હવે તેલ મૂકી દીધું છે. જીરું નાખશું, રાઈ નાખશું, થોડી હિંગ નાખશું, લીમડાના પાન નાખશું, આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. હળદર નાખશું, નમક નાખશું, મેશ કરેલા બટેટા નાખશું, લીંબુ નાખી દીધું, તીખાની ભૂકી નાખી. હવે ચણાનો લોટ આપણે ડોઈ લઈએ. થોડું થોડું પાણી નાખતા જાઉં જોઈએ એમ. આછું રાખવાનું છે, બહુ જાડું નથી કરવાનું. હવે આપણે ચક્કર પાડી લેવું કોઈ પણ વાસણથી, વાટકો, ગ્લાસ ગમે એનાથી, ધારવાળું વાસણ હોય એનાથી. આપણે ચટણી લગાવશું લાલ. એક સાઈડ લીલી લગાવવાની, એક સાઈડ લાલ લગાવવાની. હવે લીલી ચટણી લગાવી લઈશું. હવે ચીઝ ખમણી લેવું.
બે બ્રેડને આપણે સામે સામે ચોંટાડી દેવાની છે. બે સાઈડ મસાલો ભરી દઈશું. મસાલો બહારની સાઈડ ભરવાનો છે, અંદર નથી ભરવાનો. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં બ્રેડ બોલ તળી લઈએ આપણે. તો તૈયાર છે આપણા બ્રેડ બોલ. તો તમને મારી રેસીપી પસંદ આવી તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.